જામનગરના ગુલાબનગર વિસ્તારમાંથી અજાણ્યા યુવાનની લાશ મળી. તપાસમાં યુવક વડોદરાનો હોવાનું ખુલ્યું. મૃતદેહ વડોદરાના હિતેશ મિસ્ત્રીનો હોવાનું ખુલ્યું. ચાલુ ટ્રેન કોઈ બાબતે બબાલ થતા યુવકને ચાલુ ટ્રેને ફેંકી દીધો. ચાલુ ટ્રેનથી પડતા યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે યુવકનું મોત નીપજ્યું. યુવકને ગુલાબનગર બ્રિજ નીચે ફેંકી દીધો. બે આરોપીને પોલીસે ઝડપી લીધા. ત્રણ ઇસમોએ મર્ડર કર્યું હોવાની પ્રાથમિક માહિતી.
ગઈકાલે jamnagar રેલવે પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયો છે. એમાં હકીકત એવી છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન હતી, એમાં વિકલાંગ કોચમાં એક વિકલાંગ વ્યક્તિ મુસાફરી કરતો હતો અને બે ઈસમોએ એની સાથે ચાલુ ટ્રેનમાં મારામારી કરી, ઝપાઝપી કરી અને ચાલુ ટ્રેનમાં એને ધક્કો મારી દીધા. એ વિકલાંગ વ્યક્તિ ટ્રેનની બહાર કૂદી અને પડી જતા એને મરણ ગયેલ છે. ત્યારબાદ જે આગલા આગળના હાપા સ્ટેશનમાંથી પોલીસ દ્વારા એક આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે તથા એક આરોપી નાસી ગયેલો હતો, જેને ગુનો નોંધાયાના ગણતરીના કલાકોમાં પોલીસે પકડી લીધેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ શરૂ છે. આરોપીમાં જે પ્રથમ આરોપી છે એનું નામ છે હાજી અયુબ કટિયા અને બીજો આરોપી છે સદામ કાસમ.